નમસ્કાર. વિચારો, કોઈની વર્ષોની મહેનતથી ખરીદેલી જમીન, એમની સૌથી કિંમતી સંપત્તિ, અને કોઈ આવે ને રાતોરાત એને છીનવી લે. આ એક એવો ડર છે ને જે કોઈને પણ હલાવી દે. પણ આ જ ડરને દૂર કરવા માટે ગુજરાતમાં એક બહુ જ શક્તિશાળી કાયદો આવ્યો છે. આજે આપણે એ જ કાયદાને એકદમ સરળ ભાષામાં સમજીશું.
અને આના પરથી જ એક મોટો સવાલ ઊભો થાય છે. શું આપણી જમીન ખરેખર સુરક્ષિત છે? દરેક જમીન માલિકના મનમાં આ સવાલ તો હોય જ છે. પણ શું એનો કોઈ મજબૂત જવાબ છે? તો ચાલો, આજે આપણે ઊંડાણમાં જઈને જાણીએ કે આ નવો કાયદો આ સુરક્ષાની ગેરંટી કેવી રીતે આપે છે.
સારું, તો આ આખા કાયદાને આપણે પાંચ સરળ ભાગમાં વહેંચીને સમજીશું. સૌથી પહેલાં આપણે જાણીશું કે આ લેન્ડ ગ્રેબિંગ આખીર છે શું? પછી આ નવા કાયદાની જરૂર જ કેમ પડી? એના પછી ભૂમાફિયાઓ માટે કેવી કડક સજાની જોગવાઈ છે એ જોઈશું. અને હા, સૌથી અગત્યનું, જો કોઈ ભોગ બને તો ફરિયાદ ક્યાં અને કેવી રીતે કરી શકાય? અને છેલ્લે આપણે કેટલાક સાચા કિસ્સાઓ જોઈશું, જેથી ખબર પડે કે આ કાયદો ખરેખર કામ કેવી રીતે કરે છે. તો ચાલો શરૂ કરીએ.
જો, કોઈ પણ બીમારીનો ઇલાજ જાણતા પહેલાં એ બીમારી શું છે એ સમજવું પડે, ખરું ને? બસ એ જ રીતે આપણે પહેલાં એ સમજીએ કે આ લેન્ડ ગ્રેબિંગ છે શું?
એકદમ સાદા શબ્દોમાં કહું તો લેન્ડ ગ્રેબિંગ એટલે કોઈ બીજાની જમીન પર, પછી ભલે એ કોઈની પોતાની હોય, સરકારી હોય કે પછી જાહેર જમીન હોય, એના પર બળજબરીથી કે પછી કોઈ છેતરપિંડી કરીને ગેરકાયદેસર કબજો કરી લેવો. અને હા, આ કોઈ નાની વાત નથી, આ એક ખૂબ જ ગંભીર ગુનો છે.
હવે એક વાત ખાસ સમજવા જેવી છે. આ જમીન પચાવી પાડવાનું કામ છે ને, એ એક જ રીતે નથી થતું. એના મુખ્યત્વે બે રસ્તા છે. પહેલો રસ્તો છે સીધી દાદાગીરીનો, મતલબ કે ધમકી આપી, ડરાવી ધમકાવીને જમીન પર કબજો કરી લેવો. અને બીજો રસ્તો છે એનાથી પણ ખતરનાક, એ છે છેતરપિંડીનો, એટલે કે ખોટા દસ્તાવેજો બનાવી, સહીઓ કરાવીને માલિકી જ પોતાના નામે કરી લેવી. પણ સૌથી સારી વાત એ છે કે આ નવો કાયદો આ બંને રીતો સામે એક સરખું અને મજબૂત રક્ષણ આપે છે.
તો આ જ ગંભીર સમસ્યાનો ઉકેલ લાવવા માટે ગુજરાત સરકારે વર્ષ 2020માં એક ખાસ કાયદો બનાવ્યો, ગુજરાત લેન્ડ ગ્રેબિંગ પ્રતિબંધ અધિનિયમ. સાચું કહું તો આ કાયદો જમીનના સાચા માલિકો માટે એક મજબૂત ઢાલ જેવો છે.
પણ સવાલ એ થાય કે આ ખાસ કાયદાની જરૂર કેમ પડી? તો એની પાછળ મુખ્ય ત્રણ કારણો છે. પહેલું, જે ગરીબ અને સામાન્ય લોકો છે, જેમની પાસે પહોંચ કે પૈસા નથી, એમની જમીનનું રક્ષણ કરવું. બીજું, જે સરકારી કે જાહેર જમીનો છે એને ગેરકાયદેસર કબજાથી બચાવવી. અને ત્રીજું અને સૌથી અગત્યનું, જે આખું નેટવર્ક ચલાવે છે એવા સંગઠિત ભૂમાફિયાઓ પર લગામ કસવી અને એમની સામે કડક પગલાં લેવા.
સારું, તો કાયદો તો બની ગયો, પણ જો કોઈ આ કાયદો તોડે તો?
તો એમના માટે શું સજા છે? ચાલો હવે એની વાત કરીએ. બસ આ એક આંકડો જ જોઈ લો અને તમને આ કાયદાની ગંભીરતા સમજાઈ જશે. 10, ઓછામાં ઓછા 10 વર્ષની સખત કેદ. જો ગુનો સાબિત થાય તો 10 વર્ષ તો જેલમાં જવું જ પડે. આ એકદમ સ્પષ્ટ સંદેશ છે કે હવે જમીન પર ખોટી નજર નાખવી ભારે પડશે. અને વાત અહીંયા અટકતી નથી. સજા ખાલી જેલની જ નથી. જુઓ, ઓછામાં ઓછી 10 વર્ષની જેલ તો છે જ, એની ઉપર મોટો દંડ પણ ભરવો પડે. જો જમીન પર કોઈ ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય તો એને તોડી પાડવામાં આવે છે. અને સૌથી મોટી વાત, જમીન જેની હતી, એટલે કે મૂળ માલિક અથવા સરકારને એ પાછી સોંપી દેવામાં આવે છે. મતલબ કે આ કાયદો ખાલી સજા નથી કરતો, પણ ન્યાયને પાછો સ્થાપિત પણ કરે છે. અને હવે આવે છે આ કાયદાની કદાચ સૌથી કડક જોગવાઈ. આ ગુનો બિનજામીનપાત્ર છે, નોન બેલેબલ. આનો સીધો મતલબ એ છે કે એકવાર પકડાયા તો જ્યાં સુધી કેસ ચાલે ત્યાં સુધી જામીન નહીં મળે. જેલમાંથી બહાર આવવાનો કોઈ રસ્તો નથી. આ એક એવી વાત છે જે ભૂમાફિયાઓનું આખું નેટવર્ક તોડી શકે છે. ચાલો, તો ગુનેગારોનું શું થશે એ તો આપણે જાણી લીધું, પણ હવે સૌથી અગત્યનો સવાલ, જો કોઈ એનો ભોગ બને તો એણે શું કરવાનું? ન્યાય માટે પહેલું પગલું ક્યાં ભરવાનું? ચાલો હવે એ સમજીએ. ફરિયાદ નોંધાવવા માટે એક નહીં પણ ઘણા રસ્તા ખુલ્લા છે. સૌથી પહેલાં તો નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ શકાય અથવા તો સીધા જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરી શકાય. એટલું જ નહીં, તાલુકા કક્ષાએ મામલતદાર કે ટીડીઓને પણ અરજી આપી શકાય છે. અને જો ઝડપી ન્યાય જોઈતો હોય તો એના માટે બનેલી ખાસ કોર્ટમાં સીધી અરજી કરવાનો પણ વિકલ્પ છે. આ સ્પેશિયલ કોર્ટની વાત પરથી જ ખબર પડે છે કે સરકાર આ મામલે કેટલી ગંભીર છે. આ કોર્ટ બનાવવાનો હેતુ જ એ છે કે કેસની સુનાવણી ઝડપથી થાય, પીડિતને વર્ષો સુધી કોર્ટના ધક્કા ન ખાવા પડે અને એમને જલ્દીથી ન્યાય મળે. કાયદાની બધી વાતો તો કરી લીધી, પણ આ કાયદો ખરેખર જમીન પર કેવી રીતે કામ કરે છે? ચાલો એને સમજવા માટે બે સાવ સાદા કિસ્સા જોઈએ, જેથી આખી વાત એકદમ સ્પષ્ટ થઈ જાય. તો પહેલો કિસ્સો છે રમેશભાઈનો. માની લો કે એમની પાસે 2 વીઘા જમીન છે. એમના પડોશીએ શું કર્યું? એમણે ખોટા દસ્તાવેજો બનાવ્યા અને રમેશભાઈની જમીન પોતાના નામે કરાવી લીધી. હવે આ એક એવી સ્થિતિ છે જે કોઈની પણ સાથે થઈ શકે છે અને આ વિચાર માત્રથી ચિંતા થઈ જાય. પણ હવે આવ્યો નવો કાયદો અને એના હેઠળ શું થયું? એકદમ સ્પષ્ટ ચુકાદો આવ્યો. રમેશભાઈને એમની જમીન પાછી મળી ગઈ અને પેલા પડોશીને જેલ પણ થઈ અને દંડ પણ ભરવો પડ્યો. આ બતાવે છે કે કાયદો કેટલો અસરકારક છે. ચાલો હવે એક બીજો કિસ્સો જોઈએ. આ જાહેર જમીનનો છે. ગામમાં ગૌચરની જમીન હોય છે, ખબર છે ને, જે આખા ગામના પશુઓ માટે હોય છે.
હવે કોઈ એક વ્યક્તિ આવે અને એના પર ગેરકાયદેસર રીતે પોતાનું મકાન બાંધી દે, તો આ તો ખાલી જમીનનો ટુકડો નથી ગયો, આ તો આખા ગામના હક પર તરાપ છે.
તો આ કેસમાં પણ નવા કાયદાએ પોતાનું કામ કર્યું. તરત જ ગેરકાયદેસર મકાન તોડી પાડવાનો હુકમ થયો અને એ વ્યક્તિ સામે ફોજદારી ગુનો પણ નોંધવામાં આવ્યો. આનાથી એ સાબિત થાય છે કે આ કાયદો ફક્ત કોઈની અંગત જમીન જ નહીં, પણ આખા સમાજની સંપત્તિનું પણ એટલી જ મજબૂતીથી રક્ષણ કરે છે.
તો ચાલો, આ આખી વાતને ફટાફટ પાંચ મુખ્ય મુદ્દામાં સમજી લઈએ. પહેલું, લેન્ડ ગ્રેબિંગ એટલે જમીન પર કોઈપણ પ્રકારનો ગેરકાયદેસર કબજો. બીજું, ગુજરાતનો 2020નો કાયદો આની સામે લડવા માટે એક સુપર પાવરફુલ હથિયાર છે. ત્રીજું, સજા બહુ જ કડક છે, ઓછામાં ઓછી 10 વર્ષની જેલ અને કોઈ જામીન નહીં. ચોથું, આ કાયદો પર્સનલ અને સરકારી બંને જમીનોને બચાવે છે. અને પાંચમું, જો કોઈ ભોગ બને તો ન્યાય મેળવવા માટેનો રસ્તો એકદમ સાફ છે.
ટૂંકમાં, આ કાયદો એક બહુ જ મજબૂત ઢાલ છે જે આપણી પાસે છે. પણ હવે સવાલ એ છે કે શું આપણે આ ઢાલનો ઉપયોગ કરવા માટે તૈયાર છીએ? શું આપણે આપણી પોતાની અને આપણા સમાજની જમીનને બચાવવા માટે જાગૃત છીએ? આ વિચારવા જેવો સવાલ છે.